રૂડાના ગામડા અવગણાયા, રસ્તા ખાડા અને લાઇટ બંધ, પ્રજા અંધકારમાં. રૂડાના ગ્રામ્ય વિસ્તારોમાં તૂટી ગયેલા માર્ગો અને સ્ટ્રીટ લાઇટ્સની સુવિધા અંગે તાત્કાલિક કાર્યવાહી કરવાની કરાઈ રજૂઆત.
ભાજપ હાય રે ભાજપ હાય રે!
રિપેર કરો.
રોડ રસ્તા રિપેર કરો, રોડ રસ્તા રિપેર કરો.
રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા રોડ અને સ્ટ્રીટ લાઇટ્સની સમસ્યાને લઈને રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ અલ્પેશ શાધરિયાએ જણાવ્યું હતું કે સરકારના વિકાસના વચનો ફક્ત કાગળ સુધી મર્યાદિત છે, જ્યારે પ્રજા હકીકતમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. રૂડા હેઠળ આવતા ગામડાઓ સાત હનુમાન સુખડાર ચોકડી, વડાળી લાપસરી, વડાળી ત્રંબા, રાજકોટ લાંબાસરી, કાળીપાટ નવો એકસો પચાસ ફૂટ રિંગ રોડ, કોઠારિયા રોડ, જસવંતપુર વેજા વાજડીગઢ થી જામનગર માર્ગ, કુવાડવા મહિકા, માંડા ડુંગર, હરિપરપાળ માલિયાસણ, સોખડા આજુબાજુ, બેડીગામ, આણંદપર નવાગામ છે. મુખ્ય સમસ્યાઓ: માર્ગો પર બબ્બે ત્રણ ફૂટના ખાડા, વાહનોને નુકસાન, બાળકો જોખમ લઈને સ્કૂલે જાય છે. રાત્રે અંધકારમાં સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે અકસ્માતો અને અસુરક્ષા અનુભવાય છે. સ્ટ્રીટ લાઇટ બંધ અને ખરાબ હોવાથી મહિલાઓ અને વૃદ્ધોને યાત્રા કરવી મુશ્કેલ પડે છે. દર્દીઓને સમયસર હોસ્પિટલ પહોંચવામાં અડચણ થાય છે. રૂડા હેઠળ આવતા તમામ ગામડાઓમાં જ્યાં સ્ટ્રીટ લાઇટ નથી ત્યાં ફરજિયાત રીતે નવી સ્ટ્રીટ લાઇટ લગાવી, જ્યાં લાઇટ હાજર છે પરંતુ બંધ, ખરાબ છે ત્યાં રિપેરિંગ તાત્કાલિક કરાવવા માંગ કરાઈ. જિલ્લા યુથ કોંગ્રેસે તંત્રને સ્પષ્ટ ચેતવણી આપી છે કે તાત્કાલિક રોડ સમારકામ અને સ્ટ્રીટ લાઇટ્સ કાર્ય શરૂ કરવામાં આવે, નહીં તો પ્રજા સાથે મળીને કાયદેસર આંદોલન કરવા મજબૂર થશે. કાર્યક્રમમાં વૈશાલીબેન સિંઘે, દેવરત્નસિંહ જાડેજા, વિજયભાઈ ગોલાણી, હિરલબેન રાઠોડ, યજ્ઞેશભાઈ દવે, ચિંતનભાઈ દવે, પ્રવીણભાઈ મેયર, ચેતનભાઈ સોલંકી, જયદીપભાઈ સાકરિયા, જયદીપભાઈ કુકડિયા, કિરણભાઈ ડેરાવડિયા, અજયભાઈ ટાંક, અક્ષાંશ ગોસ્વામી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જસવંતપુર ગામમાં જસવંતપુર મોવડી પછીનું લાસ્ટ ગામ, બરાબર, તમારું રૂડાનું ગામ છે.
બીજું પાંચ પાંચ ફૂટના ખાડા સાહેબ.
હજી ચાર મહિના પાંચ મહિના થયા છે ઉમિયા ધામનું ખાતમુહૂર્ત થયું ને ત્યારે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ત્યાં આવ્યા હતા, નવો રોડ બનાવ્યો હતો.
અમે એક એક મહિના
અત્યારે રોડનો એક ડામરનો પેચ તમને જોવા મળે ને તોય તમે કયો, ખાલી રોડનો ડામરનો એક પેચ તમને જોવા મળે ને તોય કયો તમે.
તો તમે દેખાડો ને. અને બીજું સાહેબ ઈ ત્રંબાથી આપણે નવો દોઢસો ફૂટ રિંગ રોડ ચાલુ થાય સાહેબ,
ચાર મહિનામાં રોડ વૈયા છે એટલે શું?
એમને નેતાઓ આવવાના હોય ત્યારે તમે રિપેરિંગ કરો, બાકી આમ પબ્લિક
ત્યાં હાલવાની તમે ગાડી કેવી રીતના હલાવી શકો એ
સાહેબ,
ક્યાં જશે?
કઈ?
આ માંડાનો હાલત તમે જોઈ લો સોસાયટી અંદર.
આ માંડાનો રસ્તો ખાલી જો, આવો રસ્તો છે આ
હમણાં કોઈક
અને બીજું
સોસાયટીની માલકો.
નેતાને આવવાનું હોય તો ન્યા કોઈક નેતા આવવાનું હોય તો.
એક મિનિટ, હવે.
અંદર જે ખાડાની પરેશાની છે કે જે અત્યારે સ્ટ્રીટ લાઇટની પરેશાની છે એ દૂર નથી થઈ રહી, એના માટે થઈને અલ્પેશ સાદરિયાની આગેવાનીમાં જે જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ છે એની સાથે સમગ્ર યુથ કોંગ્રેસ, સરપંચશ્રીઓ, તમામ લોકો અહીંયા અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે પ્રજાના કામ કરો, નહીં કે એસી ચેમ્બરમાં બેસીને આરામ.
રાજકોટમાં રૂડા વિસ્તારમાં કયા કયા વિસ્તારો છે જ્યાં રોડ રસ્તાની?
તમે માંડા ડુંગર જોઈ લ્યો અને બીજા અન્ય વિસ્તારો જોઈ લ્યો, કોઈ પણ એક રસ્તો છે એ તમને સારો નહીં દેખાય. ઇવન ખાલી જિલ્લાની વાત નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જોઈ લ્યો, અત્યારે જુનાગઢનો રસ્તો જોઈ લ્યો કે બગોદરાનો રસ્તો જોઈ લ્યો, એક પણ રસ્તા એ લોકો સારા નથી કરતા.
વાંકાનેર તાલુકાનું છેલ્લું ગામ મહિકા ગામ આવે. હવે અમે ત્યાં અમારી સોસાયટીઓના, અમારું મહિકા ગામ વર્ષોથી છે જ, પણ જે અમારી સોસાયટી થયું એના આજ વીસ વર્ષ થઈ ગયા. વીસ વર્ષની અંદરથી અમે ભાજપને જ મત આપ્યા છે, પણ જીતુભાઈ સોમાણી રહ્યા એને મહિકા ગામ જોયું નથી. અને અત્યારે અમારા મહિકા ગામની એવી પરિસ્થિતિ છે કે છોકરા નિશાળ જતા હોય તો નિશાળ રિક્ષામાંથી પડી જાય છે, એવી પરિસ્થિતિમાં અમે હતા. અને અમે હમણાં એ મહિનાથી પહેલા રોડ રસ્તા બંધ કર્યા, તેથી અમને એને બાહિંદરી આપી હતી કે અમે નવમા મહિનામાં અમે તમારું કામ ચાલુ કરશું. પણ આ નવમા મહિનામાં પૂરો થવા આવ્યો તો નથી આવ્યો કોઈ જીતુભાઈ સોમાણી કે નથી આવ્યા અમારા સંસદ સભ્ય, એટલે કે નથી આવ્યો ભૂપતભાઈ બોદર. ભૂપતભાઈ જયારે અમારા જિલ્લા પંચાયત લીડર તે અમે એના એની કાર્યાલય ખોલી હતી અને કાર્યાલય ખોલીને અમને બધા વસન આપ્યા હતા. એ વસન ભૂપતભાઈ બોદરે નથી ઉભા રહ્યા અને જીતુભાઈ સોમાણી તો એને મહિકા ક્યાં ગામ છે એને જોયું નથી, અને તો અમે એને મત આપ્યા. અમારી પેટીના મત એ જોઈ લે એ લોકો. જો એને હવે કામ ન કરવું હોય તો હવે પણ અમને મજા આવશે ને અમે જઈશું. પછી અમને ભાજપ વાળા કહે છે જીતુભાઈ સોમાણી આવી અને પછી પગ ચાલશે તો એનું ભેગું નહીં થાય.
મારું નામ સાદરી અલ્પેશ છે, રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસનો પ્રમુખ છું. આજે અમે આવેદન પત્ર દેવા હતા. રૂડાની અંદર સમાવેશના જેટલા ગામડાઓ છે એમાં સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા જે ખરાબ છે એની રજૂઆત કરવા આવ્યા હતા, પણ અધિકારીઓ પણ એક પણ જવાબ નથી દીધો. પણ અમે આવેદન પત્ર અત્યારે દીધું છે. આવેદન પત્રની અંદર એને એમ કીધું છે કે બે એક દિવસમાં બધા ખાડા રિપેર કરાવી દો. કુવાડવા છે, આપણે માંડા ડુંગર છે અને સાતનમાંથી સોખડા ચોકડી છે અને જસવંતપુર છે, વાજડીગઢ છે, એ બધા જ રસ્તા બહુ ઝાઝા ખરાબ છે. અને અધિકારીઓ એવું કહે છે કે ભાઈ અમે અહીંયા જોયેલું છે. હકીકતમાં અધિકારીને પૂછ્યું અમે તો કે અમે ખાડા જોયેલા છે, પણ અમે અધિકારીને હકીકતમાં પૂછ્યું તો એ ખાડા હકીકતમાં એને ખબર જ નથી કે ક્યાં આવેલ છે. એમને મધરાધર જવાબ દે છે. એટલે અમે એનો વિરોધ કરવા આવ્યા હતા. વિરોધમાં નાના નાના શું કહેવાય, સ્વાભાવિક છે, રોડ જે ખરાબ છે એની આજુબાજુમાં નાના મોટા ગામડા કનેક્ટ થતા હોય જે રસ્તા હાઈવેમાં, ત્યાંથી છોકરાઓ એના ફાધર સ્કૂલે લઈને જતા હોય, સ્કૂલમાંથી નો બનાવ કંઈક ન કરે નારાયણને કંઈક બનાવ બની જાય રોડ રસ્તાની અંદર, તો એ જવાબદાર અધિકારી રહેશે કે કોણ રહેશે? અને એવા નાના મોટા ઘણા બધા પ્રશ્ન લઈને અમે આવ્યા હતા. હકીકતમાં ધારાસભ્યની ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, એ કોઈ પણ ત્યાં આજુબાજુના વિસ્તારમાં કોઈ એવો રસ નથી લેતા કે ભાઈ અમે આ રોડ રસ્તા રિપેરિંગ કરાવી દઈશું. પણ એ એના એની રીતે ચૂંટાઈ ગયા છે, એની રીતે બધા ફરે છે જિલ્લાના પ્રમુખો અને બધા જ.